રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર સુરતની અંદર મોટા પાયે સીલ મારવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા, કલેક્ટર વિભાગ, પોલીસ વિભાગ સંયુક્ત રીતે જોડાઈ કામગીરી કરી રહ્યું હતું. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે સમગ્ર શહેરમાં થઈ રહેલી કામગીરી સામે કતારગામ ઝોનની અંદર પાલિકા કમિશનરે નરમ વલણ રાખ્યું છે, કારણ કે આપના કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારેલિયાએ આક્ષેપ કર્યા છે કે લોકોના જીવ જોખમમાં મુકાય એ પ્રકારનું સ્ટ્રક્ચર હોવા છતાં પણ શહેરના અન્ય સ્થળ પર કાર્યવાહી કરવામાં આવતી હોય તો કતારગામ ઝોનમાં કેમ નહીં? સુરત મહાનગરપાલિકાએ જાણે નક્કી કરી લીધું છે કે તક્ષશિલા કાંડ અને રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ પણ ભ્રષ્ટાચાર એક સરખો જ ચાલતો રાખવો છે. માત્ર કાગળ પર કાર્યવાહી કરી થોડા દિવસ બાદ ફરીથી યથાસ્થિતિ કરી દેવામાં જ તેમને મોજ પડી રહી છે, કારણ કે કતારગામ ઝોનમાં બેફામ રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી ફૂડ સ્ટોલ શરૂ કરાયા છે. પરવાનગી વગર આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો જાણે શરૂ કરીને લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. જ્યારે રાજકોટ જેવા અગ્નિકાંડ બને છે ત્યારે અધિકારીઓ મોટા ઉપાડે કાર્યવાહી શરૂ કરે છે અને તે આપણે બધાએ જોયું છે, અને ત્યારબાદ ફરીથી આવા ડોમ ધમધમતા રહે છે. ત્યારે વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે મ્યુનિસિપલ કમિશનરના આશીર્વાદના કારણે સ્થાનિક ધારાસભ્યો, બિલ્ડરો અને કોર્પોરેટર સાથે મેણા પીપળામાં અધિકારીઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું ડોક્ટર કિશોર રૂપારેલિયા, સુરત મહાનગરપાલિકા નગરસેવક, વોર્ડ નંબર 7. થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગોઝારી ઘટના, દુર્ઘટના કહીએ કે જે પણ કઈ અધિકારીઓના મેળા પીપળાથી બનેલી જે દુર્ઘટના છે ને એમાં જે માર્યા ગયેલા લોકો છે એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગ્ન કોર્પોરેટરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ કે અન્ય કોઈ આગેવાન મિત્રો કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે એ હજુ ચાલુ જ છે. વારંવાર લગભગ મારા દ્વારા ઝોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલીગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રક્ચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રક્ચરો, ઇલીગલ કન્સ્ટ્રક્શન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે. વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ અધિકારીશ્રીઓ, કમિશનરશ્રીઓ કે જે તે ઝોનના અધિકારીશ્રીઓએ આ બાબતે કોઈ જ ધ્યાન દોરવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી કરેલી નથી.
વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલીગલ કન્સ્ટ્રક્શન અને ઇલીગલ ડોમ અને ઇલીગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે. એમાં ઘણા બધા નાના ઘરના લોકો, એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો, વધારે ખર્ચ ન થાય એના હિસાબે એક નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારીને દૂર કરી અને રોજગારી, પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે.
આપના કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારેલિયાએ જણાવ્યું હતું કે કતારગામ ઝોનમાં મોટા પાયે ટેમ્પરરી સ્ટ્રક્ચરો શરૂ કરવામાં આવ્યા છે. ગેરકાયદે બાંધકામનો રાફડો ફાટ્યો છે. લોકોના જીવ જોખમમાં મુકાય તે પ્રકારનું સ્ટ્રક્ચર હોવા છતાં પણ શહેરના અન્ય સ્થળ પર કાર્યવાહી કરવામાં આવતી હોય તો કતારગામ ઝોનમાં કેમ નહીં? કમિશનર, સ્થાનિક ધારાસભ્યો, કોર્પોરેટર અને બિલ્ડરોની મિલીભગત હોવાને કારણે આ પ્રકારના સ્ટ્રક્ચરો દૂર કરવામાં આવી રહ્યા નથી એવું હું સ્પષ્ટપણે માનું છું. મ્યુનિસિપલ કમિશનરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ જ્યારે કોઈ પગલાં લેવાતા નથી ત્યારે આ બાબતે જિલ્લા કલેક્ટરનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યા છે, તેનાથી ખૂબ મોટી આવક થઈ રહી છે. અધિકારીઓ અને નેતાઓ આ બે નંબરી આવક મેળવી રહ્યા છે. જવાબદાર અધિકારીઓ સામે ખાતાકીય તપાસ કરવામાં આવે, તેમની આવક અંગે પણ તપાસ કરવી જરૂરી છે.
પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે અધિકારી શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે. હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે, ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે. પરંતુ જે મેળા પીપળાવાળા ધારાસભ્ય, કોર્પોરેટર શ્રી, બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય, એમની જે પરમિશનથી, પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે, એને કોઈ હલાવી શકતું બી નથી. તો આ એકને ગોળ અને એકને ખોળની જે નીતિ છે એ કોર્પોરેશનની અંદર, સુરત મહાનગરપાલિકાની અંદર વર્ષોથી ચાલી આવી છે, જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી. હજુ પણ ડોમ બને જ છે, હજુ પણ ડોમ જે વર્ષોથી છે ત્યાંના ત્યાં છે અને મહિને લાખો રૂપિયાની કમાણી આ ધારાસભ્ય, કોર્પોરેટરશ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળા પીપળાની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ. હાલમાં જ મેં કલેક્ટરશ્રી, માનનીય કલેક્ટરશ્રી, માનનીય પોલીસ કમિશનરશ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ એક ટીપી 25ની અંદર જે વર્ષોથી જે ઇલીગલ કન્સ્ટ્રક્શન જે ચાલી આવ્યું છે અને ડોમ જે બનાવી અને એમાં મોટા પાયેથી કામકાજ કરવામાં આવી રહ્યું છે, એ બાબતે મેં અરજી કરેલી છે અને એમને કહ્યું છે કે આની પાછળ જે મોટા પ્લોટો પડેલા છે એમાં લાખો રૂપિયાના જે ડોમ રૂપિયાના ડોમ કોની પરમિશનથી અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય, જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય, જે પણ કોઈ કોર્પોરેટર શ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્ય છે કે બિલ્ડરો છે, એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S24 news, Surat.